નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. Mehsana જિલ્લા ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના મહેસાણા રેન્જ કાર્યાલય ખાતે 26મી જાન્યુઆરીએ પ્રજાસત્તાક પર્વની ભવ્ય ઉજવણી આન બાન શાન સાથે ધ્વજવંદન કાર્યક્રમ યોજાઈ ગયો. મહેસાણા હાઈવે સ્થિત એપોલો એન્કલેવ ખાતે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટ દ્વારા 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિનની 75 વર્ષ પૂરા થતાં અને 70મા ગણતંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી. આ ધ્વજવંદન કાર્યક્રમમાં ઇન્કમટેક્સ સિનિયર બેરર ઓફિસર એમ એ વોહરા સર દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. આ પ્રસંગે ઇન્કમટેક્સ ડિપાર્ટમેન્ટના ઓફિસર્સ તેમજ સમસ્ત સ્ટાફ, પીડી મહેતા તેમજ વેપારી મિત્રો ખૂબ મોટી સંખ્યામાં હાજર રહેલ અને રાષ્ટ્રગીત તેમજ વંદે માતરમ સાથે ભારત માતા કી જયના નારા બોલી ભવ્ય ઉજવણી કરવામાં આવી. વિશેષ રિપોર્ટ રામભાઈ પટેલ, મહેસાણાથી.